રાજકોટના બાલભવન ખાતે પ્રકૃતિ અને કલાના સંગમ સમાન ભવ્ય ફ્લાવર શોનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ ફ્લાવર શોમાં અંદાજે ત્રણ લાખ જેટલા વિવિધ રંગી અને સુગંધિત ફૂલોની મદદથી કલાત્મક પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી છે. ખાસ કરીને બાળકોના પ્રિય એવા મિકી માઉસ, હાથી અને રંગબેરંગી પતંગિયાના ફૂલોથી બનેલા મોડેલ્સ આ શોનું મુખ્ય નજરાણું બની રહ્યો છે. આગામી સોળ દિવસ સુધી ચાલનારા આ આયોજનમાં રાજકોટના શહેરીજનો અને ખાસ કરીને બાળકો બહોળી સંખ્યામાં ઉમટી રહ્યા છે. વડીલો અને પરિવારો માટે આ ફ્લાવર શો એક શ્રેષ્ઠ પિકનિક સ્પોટ બની ગયો છે, જ્યાં મુલાકાતીઓ સુંદર ફૂલોની વચ્ચે ફોટોગ્રાફી અને કુદરતી સૌંદર્યનો આનંદ માણી રહ્યા છે.
હું કિરીટ વ્યાસ, બાલભવન સુપ્રિન્ટેન્ડન્ટ. બાલભવન રાજકોટમાં આ પહેલી વખતે આર્ટિફિશિયલ ફ્લાવર શોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં અઢીથી ત્રણ લાખ ફૂલોનું સમાવેશ કરવામાં આવે છે, જેમાં વીસથી પચીસ ફ્લોટ અલગ અલગ તૈયાર કરવામાં આવેલ છે. મિકી માઉસ, હાથી, ગણેશ, આવા પ્લેન, એ રીતના ઘણા બધા ફ્લોટનું આયોજન ગોઠવણું કરેલ છે. બાળકોને ખાસ આમાં બહુ મજા આવશે. ખાસ કરીને સેલ્ફી ફોટા લેવાનું એ છે. બીજું, કાશ્મીરનું તુલિપ ગાર્ડનનું એક ઝલક રૂપે અમે જલવિહાર પર એક આર્ટિફિશિયલ ફૂલનું તુલિપ ગાર્ડનની એક બતાવવામાં આવેલ છે. અઢીથી ત્રણ લાખ જેટલા ફૂલો, અલગ અલગ ફ્લાવર, આર્ટિફિશિયલ બધા ફૂલો છે, એનો યુઝ કરવામાં આવ્યો છે. આ પહેલી ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. સોળ દિવસનું આયોજન છે. અમે વૃક્ષો માટે જ અમારા જે ક્રીડાંગણ વિભાગ છે ત્યાં વૃક્ષારોપણનું આખું એક છે અને બાળકોને જન્મદિવસ રૂપે એક વૃક્ષ વાવે એવી અમારી ત્યાં સ્લોગન પણ મૂકેલા છે. આ પહેલી વખતે રાજકોટ બાલભવનમાં પ્રથમવાર આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લગભગ અઢી લાખ જેટલા ફૂલોનું સમાવેશ કરીને આ એક ફ્લાવર શોનું આયોજન, જેમાં વીસેકથી પચીસ જેટલા અલગ અલગ ફ્લોટ તૈયાર કરેલા છે, સ્ટેચ્યુ ટાઈપ. બીજું કે એક તુલિપ ગાર્ડન જે કાશ્મીરમાં છે એનું એક ઝલક અમે જલવિહાર ઉપર એક તુલિપ ગાર્ડનનું પણ આયોજન કરેલ છે. અંદાજે અમારી ગણતરી છે કે અઢીથી ત્રણ લાખ લોકો આ દસ બાર દિવસ સુધીમાં લોકો વિઝિટ કરશે.